કનકપુર હિન્દી-ઉડિયા પ્રાથમિક શાળાના આધુનિક ભવનના ભૂમિપૂજન સાથે નવી શૈક્ષણિક યાત્રાની શરૂઆત. Praja Pankh, Sachin. Surat મહાનગરપાલિકા અંતર્ગત વિવિધ ઝોનમાં રૂ. બેતાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામનારી ચૌદ પ્રાથમિક શાળાઓ પૈકીની એક કનકપુર સ્થિત હિન્દી-ઉડિયા શાળાના નવા ભવનના ભૂમિપૂજન કાર્યક્રમનું શુભારંભ શિક્ષણ સમિતિના દંડક માન. રાજુભાઈ પટેલના પાવન હસ્તે મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું. સુરત પ્રાથમિક શિક્ષણ સમિતિ ગુજરાતી માધ્યમ સાથે બીજી સાત ભાષાઓની શાળા શરૂ કરી વિનામૂલ્યે શિક્ષણ આપે છે, સાથે વિશેષ પરપ્રાંતિ સમુદાયના બાળકો પ્રત્યે વિશેષ ધ્યાન આપે છે. આ પ્રસંગે ભૂમિપૂજન કરતા શિક્ષણ સમિતિના દંડક માનનીય રાજુભાઈ પટેલ, મુખ્ય મહેમાન તરીકે નગર સંગઠન પ્રમુખ તેજસ આહિર ઉપસ્થિત રહ્યા. સાથે જ light and fire chairman Chiragsinh Solanki, મહામંત્રી મનોજસિંહ સોલંકી, પૂર્વ કાયદા સમિતિના અધ્યક્ષ હસમુખભાઈ નાયકા, નગર સેવિકા રીનાદેવી રાજપૂત, પૂર્વ પ્રમુખ દીપક ચૌધરી સહિત અનેક શ્રેષ્ઠ અગ્રણીઓએ પણ ઉપસ્થિતિ દર્શાવી શાળાના નવીનીકરણના યજ્ઞમાં સહભાગિતા આપી. અતિથિઓમાં ભગીરથ બેહરા, ઉપપ્રમુખ ધનસુખભાઈ પટેલ, બક્ષી પંચ સભ્ય, ઉત્તર ભારતીય ગુજરાત સેવા સંઘ પ્રમુખ અજીતસિંહ રાજપૂત, કાર્યકર્તા રાજુ સોંડાગર તેમજ શિક્ષણવિદ શ્રી પ્રકાશચંદ્ર ભાવસાર, માજી આચાર્ય હેતલબેન પટેલે પણ ઉપસ્થિત રહી પોતાના ઊંડા વિચારો અને આશીર્વાદ પાઠવ્યા. સચિનનો ઔદ્યોગિક વિસ્તાર હોવાથી પરપ્રાંતીય પરિવારના બાળકો માટે હિન્દી અને ઉડિયા માધ્યમની શાળાઓ એક આશીર્વાદરૂપ બની રહી છે. પરંતુ વર્ષો જૂની શાળાઓના ભવનો આજના સમયમાં અત્યંત જર્જરિત અવસ્થામાં પહોંચતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ તથા ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ નવા ભવનની દરખાસ્ત મંજૂર કરાઈ. આ શાળામાં લગભગ પંચાવન નવીન ઓરડાઓનું નિર્માણ થવાનું છે, જેનાથી એક હજાર પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને આધુનિક, આરામદાયક અને વિદ્યા માટે ઉદ્દીપક માહોલ ઉપલબ્ધ થશે. આ ભવનનું બાંધકામ આગામી દોઢ વર્ષમાં પૂર્ણ થવાની આશા વ્યક્ત કરાઈ છે. રાજુભાઈ પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું કે આ ભવિષ્યના શિલ્પીઓ માટે એક મજબૂત આધારશિલા છે. આ ભવનમાં માત્ર શિક્ષણ નહીં, પરંતુ સંસ્કાર અને આત્મવિશ્વાસનો વિકાસ પણ થશે.
શાળા પરિવારના આચાર્ય કિશનભાઈ તથા ભાવનબેન પટેલ દ્વારા મહેમાનોનું ઔપચારિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ તથા ભાવનાત્મક રૂપના માહોલમાં સંપન્ન થયો. વધુમાં શું કહે છે રાજુભાઈ, સાંભળીએ.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
આજે કનકપુરમાં બહુ ખુશીનો માહોલ છે. પ્રાંતીય જે મિત્રો છે એમના પરિવારના બાળકો માટે આપે જે ઉડિયા અને હિન્દી સ્કૂલનું ખાતમુહૂર્ત કર્યું છે તે બાબતે આજે શું કહેશો?
તાજેતરમાં જ જળશક્તિ મંત્રાલયના કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન અને એમને પણ લગભગ એસએસએ સર્વ શિક્ષા અભિયાનના નેજા હેઠળની સુરત મહાનગરની નવ સ્કૂલનું ખાતમુહૂર્ત કર્યું છે અને એના અંતર્ગત આપણા આ વિસ્તારની અંદર કે જે વિસ્તારની તાતી જરૂરિયાત હતી, પરપ્રાંતીય વિસ્તારના ઘણા બધા લોકો અહીંયા વસવાટ કરે છે, રોજગાર મજૂરી સાથે પોતાનું ગુજરાન ચલાવે છે, એમના બાળકોને સંપૂર્ણ રીતે ભૌતિક સુખ સગવડતાયુક્ત તંદુરસ્ત વાતાવરણમાં અને દરેક પ્રકારની જરૂરિયાતો સંતોષાય ને એને પૂર્ણ થાય એવી રીતે જિલ્લા પંચાયતની અંદરથી સમાવિષ્ટ થઈ છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં મહાનગરમાં. તો એ બધી સ્કૂલોમાં અવારનવાર આવવાનું થાય અને આ ખાસ મારા જ વિસ્તારની મારા જ વોર્ડની સ્કૂલ હોવાથી ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈની સાથે સંકલન કરી અને માગણી મૂકેલી કે ભાઈ આ વિસ્તારની અંદર જે સ્કૂલો છે તે આ બંને સ્કૂલો હિન્દી માધ્યમની અને ઉડિયા માધ્યમની, જે આશરે સાતસો બાળકો ઉડિયા માધ્યમમાં અને પાંચસો કરતાં વધારે બાળકો હિન્દી માધ્યમમાં અભ્યાસ કરે છે, તો આ બાળકોની જરૂરિયાતો પૂરી થાય અને બાળકો આવા સરસ મજાના મુક્ત વાતાવરણમાં બેસીને અદ્યતન ટેકનોલોજી સાથે અદ્યતન સુવિધાઓ સાથે અભ્યાસ કરે તેના માટે અમારા પ્રયત્નો હતા. તે પ્રયત્નો આજે ફળીભૂત થયા છે. અમે બધા સંકલનમાં વાતને મૂકી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ એ વાતને દરખાસ્ત તરીકે સર્વ શિક્ષા અભિયાનમાં મૂકી અને એ સર્વ શિક્ષા અભિયાનના નેજા હેઠળ આ જ વિસ્તારની અંદર આ જ બાળકો માટે, પરપ્રાંતીય બાળકો માટે હિન્દી અને ઓડિયા માધ્યમની સરસ મજાની સ્કૂલ બનવા જઈ રહી છે. તે અમારા માટે, સુરત મહાનગરપાલિકા માટે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પણ માટે, આ વોર્ડના આ વિસ્તારના ધારાસભ્યશ્રી અને સૌની માર્ગદર્શનથી મહેનતથી આ ફળીભૂત થયું છે, સાકારિત થયું છે, જે ખૂબ આનંદની વાત છે.
સર, આના આગળ માટેના ભવિષ્ય માટેના એમના નવથી ઉપરના અભ્યાસ માટે એ જ ભાષામાં, એ જ માધ્યમમાં એમને સુમન હાઈસ્કૂલ મળશે?
હમ બહુ જ આનંદની વાત છે આપણા માટે કે આપણે આવા સરસ મજાના સુરત શહેરમાં મહાનગરમાં વસવાટ કરીએ છીએ. આખા ભારતની અંદર નહીં પણ આખા વિશ્વની અંદર એક જ એવી મહાનગરપાલિકા છે કે માધ્યમિક માધ્યમિક વિભાગ પણ વિના મૂલ્યે શિક્ષણ આપે છે અને સરસ મજાનું અલગ અલગ સાત ભાષાની અંદર પણ શિક્ષણ આપે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તો સાત ભાષામાં આપે છે, પણ સુરત મહાનગરપાલિકા સુમન હાઈસ્કૂલો પણ વિવિધ પ્રાદેશિક ભાષામાં શિક્ષણ આપે છે. તો આ બાબતની પણ જાગૃતતા અમે રાખી છે, કેળવી છે અને અંત્યોદયની વિચારધારાવાળી આ સરકાર છે. ચાહે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હોય, સુરત મહાનગરપાલિકા હોય, ગુજરાત રાજ્ય હોય કે કેન્દ્રીય હોય, દરેકે દરેક બાબતમાં દરેકે દરેક પ્રદેશના લોકો જે મિની ભારત તરીકે અહીંયા સુરતમાં વસવાટ કરે છે તેમની સંપૂર્ણ સગવડો પૂરી કરવાની જવાબદારી સરકારની છે અને તે સુપેરે નિભાવે છે. તાજેતરમાં એની પણ માગણી આપણે સુમન હાઈસ્કૂલની મૂકી છે, પણ એનું બિલ્ડિંગ આકારિત થાય, સાકારિત થાય પછી આપણે એ પણ બે પાડીમાં ચલાવી શકીએ તો વિવિધ માધ્યમમાં, એટલે ઉડિયા માધ્યમમાં કે હિન્દી માધ્યમમાં પણ આપણે બાજુના જગ્યાની અંદર એ સ્કૂલ બનાવી અને ચલાવી શકવા માટેનો અમારો સુભગ પ્રયત્ન હંમેશને માટે રહેશે.